નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, જે તમે જોઈને આવ્યા છો તેના વિશે જે આપણે વાત કરવાના છીએ, આ જે બાબત છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તો આ વિડીયો છે એ લાઇક કરી દેજો, તમારા મિત્રોને પણ મોકલી આપજો. તો વાત કરી છે, લો ભાઈ હવે આવશે મજા. શું આવ્યું છે? ભાઈ ગુજરાત રાજ્ય પોલીસની ભરતી જાહેર થઈ છે અને જાહેર નથી થઈ પણ ફોર્મ ભરવાની પણ જાહેરાત થઈ ચૂકી છે. ફોર્મ ભરવાનું થયું શરૂ, હમણાં જ આવી ઓફિશિયલ નોટિફિકેશન. તો આ નોટિફિકેશન ક્યાં છે, શું છે, કઈ રીતે તમે ફોર્મ ભરી શકશો, બધી જ બાબત આજના વિડીયો આપણે કવર કરી દેવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો, જેનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ. તો એની લિંક પણ તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મળી જશે. જો તમે કોન્સ્ટેબલની તૈયારી કરો છો તો એની માટે મટીરિયલ આપણે બનાવેલું છે, એની લિંક પણ તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ Gujarat State Police Housing Corporation Limited recruitment બહાર પડી છે, એમાં બે જગ્યા છે, આસિસ્ટન્ટ અને બીજું છે ટાઈપિસ્ટ કમ ક્લર્ક. બંનેની ભેગી કરી અને ચાર જગ્યા છે. પહેલા નંબર ઉપર એક જગ્યા, બીજામાં ત્રણ જગ્યા. હવે જે છે તમે આ સાઇટ આપેલી છે, આ સાઇટ ઉપર જઈ અને તમે એપ્લાય કરી શકો છો. તમે અહીંથી જોઈ શકો છો કે candidate may apply on H T T P H T T P S ojas dot gujarat government dot in, આ સાઇટ ઉપર જઈ તમે એપ્લાય કરી શકો છો. છેલ્લી તારીખ છ ચાર બે હજાર ચોવીસ છે.